તો જય માતાજી મિત્રો, આપણે રાઇફલના ઘણા દાડે આજ છોડી હ. તમે જોઈ શકો છો, રોનકભાઈએ અને જસુભાઈએ આગળ લગામ પકડી હ અને કાળુભાના જ પાછળ રાખ્યા હી હરખ પકડવા, અને પહેલુભાના જે ઉપર બિહાર્યા હી. ઘણા દાડે રાઇફલને છોડી તો એ કડકાઈ કરતી નહીં અને શાંતિથી રમે જાય. જો કાળુબા આપણે સેટા સેટા રહી થોડા, એમ બીક લાગે નવા માણસો, એટલે આપણા માણસો હોત તો હજર રોત. તમે જોઈ શકો છો તો ઠાઠું બાઠું કમ્પ્લીટ દેખાય. પગ બગ જોઈ શકો છો કમ્પ્લીટ ઉપડી. આજે અમારા માણસો એક ઘરે હતા નહીં, રોનકભાઈ આવી જાય. તો મિત્રો, નવા માણસો બોલાવીને આજે રાઇફલના છોડી હ. હમણાં મિત્રો રાઇફલના 2-3 દાડા થાક ખવડાયો અને આજ પાછી છોડી દીધી હ. તમે જોઈ શકો છો, પગ બગ કમ્પ્લીટ ઉપડી. તમે જુઓ મિત્રો, રાઇફલ ચોથાલો કમ્પ્લીટ રમો હ અને મુંડી મુંડી જેવી રાખે હ. તો આપણી રાઇફલને લઈને આપણી પહેલાંની જગ્યા પર આવી ગયા હ, થોડા દૂર પહેલાં રમાડતા હતા એકમ. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ફ્રી લગમથી રમશે રાઇફલ. પગ બગ એના કમ્પ્લીટ ઉપડી, તમે જોઈ શકો છો આગળ પાછળથી. તો જય માતાજી મિત્રો, આપણો આનો બીજો વ્લોગ કાલે આવી જશે અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.